નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પરમ વેલ્ફેર ફાઉન્ડેશન વડોદરા દ્વારા અનુકંપા ભોજન દરરોજ આપવામાં આવે છે. આ ઉપરાંત મેડિકલને લગતી અનેકવિધ સેવાઓ આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને આ મહિનામાં અંતમાં કપાયેલ પગ માટે જયપુર ફૂટ કૃત્રિમ પગ નિઃશુલ્ક બનાવી આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. દરરોજ વડોદરાની એસએસજી હોસ્પિટલ સામે કીર્તિ મંદિર પાસે પરમ વેલ્ફેર ફાઉન્ડેશન વડોદરા સંચાલિત શ્રી મહાવીર જૈન અન્નક્ષેત્ર દ્વારા ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે. દીપક ગાંધી કથા તથા તેઓની તમામ ટીમ દ્વારા સાથ સહકારથી પરમ વેલ્ફેર ફાઉન્ડેશન આરોગ્યની પણ સેવા આપે છે. આરોગ્ય સેવા અંતર્ગત શ્રી વિજય વલ્લભ સાર્વજનિક હોસ્પિટલમાં પરમ હેલ્પ કાર્ડ ધારક પરિવારને નિઃશુલ્ક સેવા, હોમિયોપેથી દવા અને રાજકોટના નાડીવૈદ દ્વારા આયુર્વેદિક દવા, ખાસ કરીને કેન્સરની દવા મફત આપવામાં આવે છે. કોઈપણ વ્યક્તિને કોઈપણ કારણસર, એટલે કે અકસ્માત કે સુગરને કારણે પગ કાપવો પડ્યો હોય એવા દર્દી માટે વર્ષમાં એકવાર જયપુર ફૂટ કેમ્પનું આયોજન થાય છે. અગાઉના બે વર્ષ દરમિયાન કુલ ત્રણસો પચાસથી વધુ દર્દીઓ આ રીતે પગ બનાવી આપવામાં આવેલ હતો. આ વર્ષે જૂના મહિનામાં અંતમાં આવો જ એક કેમ્પ વડોદરા આજવા રોડ ઝાબક ભવન હોલમાં રાખવામાં આવેલ છે, જેમાં જરૂરિયાતવાળા દર્દીને જયપુર ફૂટ કૃત્રિમ પગ નિઃશુલ્ક બનાવી આપવામાં આવનાર છે. વાંકાચૂકા પગ માટે કેલિપર્સ પણ નિઃશુલ્ક બનાવી આપવામાં આવશે. આવા દર્દીઓએ પોતાની નોંધણી માટે સંસ્થાના સેવક શ્રી અતુલભાઈ શાહ, પરમ વેલ્ફેર ફાઉન્ડેશન વડોદરાની અનેક સેવાકીય પ્રવૃત્તિની જાણકારી માટે સેવક શ્રી દીપકભાઈ ગાંધીનો mobile number nine four two six one zero eight nine three six ઉપર સંપર્ક કરવામાં જણાવવામાં આવ્યું છે.
દર્શક મિત્રોને પ્રણામ, જય જિનેન્દ્ર, જય હિન્દ. હું પરમ વેલફેર ફાઉન્ડેશન તરફથી દીપક ગાંધી. અત્રે આપ અહીંયા જોઈ રહ્યા છો, આ અહીંયા ત્રણ વર્ષથી અમારી સંસ્થા દ્વારા ભોજન સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. એ સિવાય ઘણી બધી એક્ટિવિટી સરસ રીતે ચાલી રહી છે. એમાં ખાસ કરીને જે અત્યારે વાતાવરણને કારણે જે મેડિકલ તકલીફ હોય છે, લોકોને શારીરિક તકલીફ હોય છે, એમાં મેડિકલ માટે ખાસ અમે વિજય વલ્લભ હોસ્પિટલના કાર્ડ ઇસ્યુ કરેલા છે, જેમાં એક હજાર ફેમિલીને વિજય વલ્લભ હોસ્પિટલમાં ફ્રી ટ્રીટમેન્ટ થઈ રહી છે. એ સિવાય રાજકોટથી આયુર્વેદિક માટે નાડી વૈદ આવે છે. દર મહિને એક વખત દર બાર તારીખે આયુર્વેદિક કેમ્પ થઈ રહ્યો છે. એ કેમ્પમાં સોથી વધારે પેશન્ટો દર મહિને લાભ લે છે. એમાં ત્રીસથી વધારે પેશન્ટો કેન્સરના છે. આ કેમ્પ દરમિયાન કેન્સરની દવા મફત આપવામાં આવે છે.
અને એ સિવાય ખાસ અમારો એકાદ વીક પછીનો પ્રોજેક્ટ છે કે જેને એક્સિડન્ટમાં અથવા તો કોઈ અકસ્માત અથવા તો કોઈ પણ ગેગરિંગ આદિ કારણસર કોઈના પગ કપાઈ ગયા હોય, એ વ્યક્તિ સમાજમાં એકદમ હેલ્પલેસ થઈ જતી હોય છે. એને મદદ કરવા માટેનો અમારો ખાસ પ્રોજેક્ટ છે કે આવી વ્યક્તિને અમે જયપુર ફૂટ કેમ્પ નિઃશુલ્ક, એક એક પણ પૈસો લીધા વગર આ કેમ્પમાં અમે આ બનાવડાવી આપીએ છીએ, જેનો ખર્ચ પગ ઘૂંટણથી નીચેનો પગ હોય તો બહાર કરાવવા જાઓ તો લગભગ વીસ હજાર રૂપિયા થાય અને ઘૂંટણથી ઉપરનો પગ હોય તો સિત્તેર હજાર રૂપિયા થાય છે. એ કોઈપણ પ્રકારના આવા પગની તકલીફ હોય, પગ કપાયેલા હોય, એને આ કેમ્પ દરમિયાન અમે ફ્રી ઓફ કોસ્ટ અમે પગ બનાવડાવી આપીએ છીએ.
આ જમવા માટે સયાજી હોસ્પિટલ પરમ વેલફેરનું ખાવાનું સારું મળે છે. દર રવિવારે એમની સેવા સારી છે, એટલે હું જમવા આજે આવ્યો. બહુ સારી વ્યવસ્થા છે, એ ટીમનું હું આભાર માનું છું. દર રવિવારે અલગ અલગ જમવાનું આવે છે. હું ખાવાનું બહુ મસ્ત લાગ્યું સાહેબ. હા.
જય જિનેન્દ્ર. હું પરમ સેવા વેલફેર ફાઉન્ડેશનમાંથી બોલું છું. અમારે ત્યાં અહીંયા દરરોજ લગભગ બસોથી અઢીસો લોકોને જમાડીએ છીએ અને ઘણા બધા મેડિકલના કાર્ય બી કરીએ છીએ, ઘણી બધી સેવાઓ કરીએ છીએ અને અમારી આ સેવા નિરંતર ચાલતી રહે એવી, અને એજ્યુકેશનના બી અમે ઘણા બધા કાર્ય કરીએ છીએ. બધાની કોઈ ફી હોય કે આગળ કંઈ બી કાર્ય હોય તો કરીએ છીએ અને એ બધી સેવાઓ અમે આગળ નિરંતર કરતા રહીએ એવા પ્રભુના આશીર્વાદ સદા રહે. જય જિનેન્દ્ર.
Subscribe now and press the bell icon. Never miss an update.